જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણી પાછળ રણ ખડીરનું, આ બાજુ જઈએ એટલે મા રવેચીનું સ્થાન, આ બાજુ જઈએ એટલે મોવાણા, બેલા, જાટાવાડા. આ રણની અંદર કેટલા ઇતિહાસો ધરબાયેલા પડ્યા છે. આપણે આગલા વિડીયોમાં વાત કરી કે અહીંયા બત્તીઓ થાય છે રાતે. બે સવાલ આમના લેશું, પણ એમને એક બીજો અનુભવ છે બાપા જોડે કે ખડીરની અંદર કે ગાયો લઈને ગયેલા ને જે ભૂતની સાથે કાંઈ પણ એમની એક અનુભવ થયેલો કે ભૂતની વાત આવતે તો ભાઈ ભલભલાના કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક થાય. પણ એ હવે દેશના જે જૂનવાણી માણસો હતા એમને બહુ દેખવા મળે છે, એમના દર્શન થાય છે. અત્યારે કોઈ વાત ન માને, પણ હકીકતની વાત છે, મૌખિકની રૂબરૂની વાત છે. અને પછી બત્તીઓ જે થાય છે એ એમના બે શબ્દો બોલશું, પણ એક જે ભૂતનો કાંઈ અનુભવ થયેલો છે બાપા જોડે. બાપા કેમ છો? તમારું નામ શું કીધું?
આમ છો ભાઈ,
સહભાઈ. હવે એ તમે વાત કરો કઈ રીતે તમારે અહીંયાથી કેદી ગાય લઈ ગયા હતા તમારો આશરે?
હવે બે જણ વાંધો ના
હા હા, બેહો બેહો.
માંડીને વાત કરું તમને.
હા,
મારી અઢાર વર્ષની ઉંમર હતી, નાનપણ પહેલા અઢાર વર્ષ કયો, અઢાર વર્ષની ઉંમર હતી અને ઘરની ગાયો હતી.
અચ્છા, નાનપણમાં જ. હા, કયો ને. અચ્છા,
પછી આ ખડી આટલામાં ગણેશપરની આજુબાજુમાં, રતનની આજુબાજુમાં કાંઈ હતો નહીં ચરવાનો.
હા હા હા
પછી ખાવડા ડુંગર, ખાવડા શું ખારોડા, ખડી ખારોડા, એમાં રજવા હતી.
હા, ખારોડ આપણું ખડીર વાળું. હા હા હા,
અને અમે દસ પંદર જણા ઢોર ઢોર ચર્યો ખરો.
એટલે હું ખાવાનું ચરે હું સારું તો.
પછી ઉંથી અમે દસ બાર જણી નીકળી ગયા બધા હવ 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 રીતિ.
બધા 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 માલવાળા. હા હા હા
હવે રીતિ નીકળી ગયા એટલે હું ચારતો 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 ઠેઠ ડુંગરો ભૂગી ગયો. હવે ડુંગરો ભૂગી ગયો, જાણું એક જ હતો, અઢાર વર્ષ ઉંમર હતી. અને એનામાં એવો પ્રસંગ બન્યો કે ગાયો પોરી ગયું. હું બેઠો હતો ગાયના વચ્ચો વચ્ચ, માથે અંધારો પડવાનો સમય હતો, સંધ્યા ટાઈમ હતો.
હા, સંધ્યા ટેમ
એટલે આમ બધા બાળકો રોવા માંડ્યા, ચારીકોર નાનક બાળક રોવા માંડ્યા.
નનકા બાળક રોવે એમ.
આપણે એમ થાય કે બાળ હિંચકા મારતો ને રોવેલું. તો મને એમ થયું કદાચ અહીંયા કોઈનું આહે પાહે આપણા સડા માણસ હતા, આપણને કોઈ માહિતી હતી નહીં. કીધું હશે તો માણસ કદાચ કોઈ વાંઢી આપણા હશે, પગ હેડો હશે તો આ બાળક પહેલા ગેલ નહીં, હા પહેલા ગેલ નહીં.
એ બાજુ તમે ગલ નહીં એટલે ઈ કોમ. હા હા હા, બરાબર.
એટલે કીધું આ બાકો કોઈ વાંઢી આવે હશે, આ રા રસ્તા જેવો છે એમ કરી એ કાંઈ મેં વાતને ધે કરીને એ કાઢી નાખ્યું એમને
હા હા, તમને એમ કે એવું કાંઈ નથી, પણ આ છોકરા જ રોય હર્યા જે હોય આપણે કાંઈ.
નથી. છોકરા રોવે રહ્યા, આપણને કાંઈ એટલો બધો હતો નહીં.
હા હા
પછી બે ત્રણ કલાક વટ્યા, પછી કલાક દોઢ કલાક એ રામણારી છોકરાવાળી.
હા, બરાબર.
પછી એમ કરતા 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 અને મારો બેટો જાન આવી.
જાન
જાન કમ્પ્લેટ, લાડો આ તે બાઈ માણું બધું આમ જો આપણને કમ્પ્લેટ નજરો નજર દેખ્યું.
ગાતા વાતા આવે રે
આ ગાતા વાતા મારા વચ્ચે અને એના વચ્ચે એક રાહવાની સેટી
રાહ હોય એટલે વી પચીસ પચાસ ફૂટ.
પચીસ ફૂટ ગયો રાહવા એટલે પચીસ ફૂટ થાય.
હા હા
એ જોયો તો પછી મને ખ્યાલ પડી ગઈ, પણ ગાયું એવું કડખો થઈ ગયું પાસે આપણને મૂકી હંગ્યું નહીં, એ કે અહીંયા ભેગું થઈ ગયું બસ એના માથે આમ બેસી ગયો હટીને.
બરાબર. ગાયું ભડકીને ખણા થઈ ગઈ બધી એમ.
હવે જાન બાપ જોઈ લીધી, કમ્પ્લીટ કર્યો. એ બધો રામણ હાલી ચાર પાંચ કલાક હાલી હશે આશરે.
ચાર પાંચ.
હા, એ રામણ હાલી પૂછ્યા ને લાડા આયા ને લાડા ગયા, એ નજરો નજર ખેર પાછા એમને.
ઓહો,
પછી એવી રામણ હાલી. હવે એનામાં રામણ કરતે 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 કીધું હારો જે બન્યો તે ભગવાન ભૈયા થોડો લાજ રાખે ડાડો, અને આપણે જો કે પોઠ વાંધો નહીં આવે જોગમાયા કરશે તો. પછી થોડીક પાસે એ જાન ફસર થઈ ગઈ અને ઠાર આ કપલેટ માણસ સો હોય કે દોઢ હોય એ
અલોપ થઈ ગઈ. બરાબર. એટલે હું બાપા ઈ હું જ્ઞાતિ લાગી તમને એમ એમ
એ ને પડી ખબર ખોટું ના. આ ધોરો સફેદ એટલે ધોરો સફેદ આ બતાય ધોરો સફેદ એટલે ધોરો.
બધા બરાબર.
એમાં ઠાંસડી આવી, ઠાંસડીની ના જાન મટી ગઈ પેલી, પછી આવ્યો નકશો નોખો આવ્યો.
જાનમાં ઠાઠડીએ દેખાણી આજે પેલા ઈ જાનનો. બરાબર. હા હા હા
ઠાંસડી કપડે દેખાણી, કાંઠિયા દેખાણા, આ ભયાવાળા દેખાણા, એમાં બસો હોય કે ત્રણસો એ માલિક જાણે છે. આ માણસો એટલા આપણી નાખી નજર પર ઊંચા તાર, હા ઊંચા.
એટલા બધા માણસો, ઓ ઊંચા માણસો, હા ડિગર
એટલે ઠાંસડી આવી, ઠાંસડીએ જીરા તરીકે રાખી દીધી, રાખી કમ્પ્લીટ કરી આ નીચે રાખી દીધી, માણસો કાંઠે નીચે ઉતારી.
નીચે રાખી
એ નજરે ખ્યાલ રાહવાની છેતી
તમે જુઓ રે તલાવ.
હા નજરે એટલે એમ માનો ને. પછી એમ એમ કરતા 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 અને મારો દીકરો અડીખમ ભૂત જે હતો એ ભૂત જ હતો, એ મારા લાગુ આવ્યો. એટલે મને એમ થયું મારા માથે પૂગી ગયો. એટલે આ પાછળ ગાયો હતું સાથે આ વાહ ગાયો ઊભી હતું માથે, અને હું આમ આગળ લાકડી હતી હાથમાં, મેં કીધું આવ્યો ફટાડો.
ઓહો,
આવીને જેમ આવ્યો એમ મેં એમ લાકડી અણી ભૂતની, પણ લાકડી સામે પાણું હતો, ભૂત તો ભલે ના લાગવા દે, લાકડીને પાણાના થૈયાથી લાકડી અડધી ઉડી ગઈ, પણ રહી મારા કને અડધી લાકડી અડધી રહી. એટલે એ બધો બોયને મને એમ છે આશરો ઘડિયાળ હતો મારા કને, પણ ચાર વાગ્યા, ચાર વાગે એક થોડા જેવું કુંટમાં એક સે અગ્નિ જેવું થયું અને કીકટ્યું ત્રણ ચાર પાડ્યું. અને ઉંવાથી અમારે ઓછામાં ઓછો ગણેશપરો ખારોડાથી એ જગ્યાથી પાંચ ગાઉ થાય, ઉંવાથી મારી ગાય અડધીયું ભડકી અને ઠેઠ આપણે ખેતરામાં આવ્યું અને અડધીયું મારા કને રહ્યું.
અચ્છા, ઓહો,
આ વાત પાકી નજરાના ખેલ આટલા આ પાકા, એમ કોઈ કાંઈ ખોટો જવાબદારી મારા પાસે. મને એવો થયો ખરો મનમાં કે ખોટો બની ગયો. પછી અમુક માણસ આગળ ભીડા લીધા, ગામ ધોરવીરામાં ગયા, ધોરવીરામાં ભીડા લીધા કે હકીકત આ બની તો કે છોકરા હારો ભાગશાળી નીકળી ગયો, એટલે એટલી જમીન ઓખી હતી. આ એસી વર્ષના માણે વાત કરી મને આ પાકો.
હા બરાબર. ઈ પછી હું તમે ગયા એટલે હું હું તમને કબ્રસ્તાન કે ચાર પાંચ કીધું ને તમે
હું અહીંયા હું અમે ગયા અહીંયા મારા કાકા હતા ખેતરામાં,
ગાયું બાયું બધું ઠાર કે પડવા દઈને પછી
એ અમે ગયા એટલે અહીંયા મારા કાકા હતા, ગાયો આવી એટલે મારા કાકાને જો ગાયો રાતનું ભડકલા આવ્યું છે, ગમે તે છોકરો હોય એટલે અહીંયાથી મારા કાકા બે, બીજા મારે મારા કાકા ચાર ભાઈ, એ બધા હું આવ્યા. એ કે એમ કર જગ્યા બતાવ હું કઈ જગ્યાએ થયો.
બરાબર. આ થયું તું બધું.
એટલે અમે એ જગ્યા પાસે ગયા. એટલે મારો કાકો ભચું પેથા રતા, મારા કાકા હીરો રણબલ, આ ચાર જણા અમે જાય. મારો ભાઈ અમીરભાઈ જ્યાં એટલે બસ કબરું અમે ગણ્યા પર ને બધા ગણ્યા પર ખોમરું.
બધા કયા ગામના? બરાબર બરાબર. ગણે પર આ ખડીર બચાવ વાળું.
હા ગણે, હા ગણ્યા પર.
બરાબર.
હું ગયા ત્યાં મારા કાકા કે આ તો બરોબર છે, આ તો ઓખો ઓખો છે, આ તો આ મહણ પડ્યા ને આ બેડિયા પડ્યા ને આ કબરું પડ્યું ને આ તો વચ્ચો રહી ગયું એ ભાગશાળી.
ઓહો,
પછી એમ કરીને અમે કીધું તો હાલો ખારા વીરામાં પાણી પાતા માલે. તો ભટુ માંગા કે ગામમાં વહતો કરી ગામ હતો, એને વેવાઈ હતો.
બરાબર.
ગામમાં વહતા કર્યા ને એટલે વહતો આપણને પાકા ભીગા દેશે, એસી વર્ષનો માણસ એને ખ્યાલ જ હોય ને ગામના.
હા હા, શું હે અહીંયા, શું નથી.
પછી અમે ગયા એ વહતા કરે. ભટુ વાત કરી કે મામા અમને આ સોરો રાતે આવી રીતનું વેખરાઈ ગયો હતો અને આ બન્યો છે મામા વાત.
બરાબર. હા હા, બરાબર.
તો વાત એ સાચી, એમાં કોઈ ખોટી નહીં.
નથી.
છોકરો તમારો ભાગશાળી ભર્યા તો દાડે ભલે એને રાજ રાખી, પણ નકર જમીન નોખી હતી. જો છોકરા રોતા હતા દેખી ગયા અને જો ભાગી ગયો તો કરી બે પાંચ કિલોમીટર ભાગી ગયો તો એને કાંઈ થાત નહીં. અને અમારી એટલી હદમાં કોઈ મારવાળો જાતો નથી. આ ભાગશાળી ભેખડાઈ ગયું જાતો નથી.
બરાબર, એ કોઈ જાતો જ નથી.
અને એની પૂછા કર્યું ખાડતો ને ખાડતો બાપા.
એટલે માલ ને લાલ ચારવાની લાલચ
એટલે માલ આ ચાર વાળી લાલ છું બેહી રહ્યો. હું અંધારો પડી ગયો તો ખાડતો બેહી રહ્યો. તો માલવાળો એ જગ્યાએ કોઈ બે કિલોમીટર રહેતો નથી.
નથી.
હવે તારા ખાતે ના ના જતા નહીં,
અમારા ભોમિયા છે તો જાતા જ નથી, પણ તમે કરમ સંજોગે.
કુદરતી ગયો, કુદરતી. અંધારો પડી ગયો, હાલ્યો ગયો, પોરો જ ગયો.
બરાબર.
એની મને કોઈ ગાયો ભરકી નહીં આવ્યું. અને આવા વાહતા બાપા કરીને આપણે સમાચાર લીધા. આ નજરાના ખેર મારી પોતે અઢાર વર્ષની ઉંમર.
વાહ. હવે અત્યારે કોઈ માને નહીં. અત્યારે વાત કરી તો ના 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 ખબર હોય કે આવી કઈ ભૂત જેવું દુનિયા.
ના માને છે, આજે માને મનસર થઈ ગયું ને. હા એ પણ લાકડી આપણે હાથો ધણી હતી, પછી લાકડી તો ના લાગી, પાણાથી લાકડી જરી ગઈ, એ પાકો પાકો.
હા હા હા.
અને પાંચ ગાઉ પથરાઈ ગાયો ભરકી ભાગી ગઈ અડધી ઉંમર.
હવે આ તમે ખોટું બોલતા હો, ગાયું છે કે ભડકી નહીં આવી હોય એને દેખાતો થયો હોય ને, એ તો પશુ હે.
હા ગાયો થોડો હતો ને, થોડો ચાર ઘુમરા બે માર્યા.
બરાબર
કેટલા માર્યા? બે. એમાં જે બોલાવો હાંભર્યો એ રહી ગયું.
બરાબર બરાબર.
આમ તારો બોલાવો મેં કર્યો, બે ત્રણ રાડું કર્યું, બોલાવો તો હાંભરી ગયું રહી ગયું, અડધું. બોલાવો ના હાંભર્યો એ નીકળી ગયું. એ ચાર ગાવ પાંચ ગાવ પછી થાય.
એટલે ઈ મૂળ તો જે કીકાટ્યું થઈ ચાર પાંચ અને થોડામાં ભડકો થયો અને એના લીધે ભાગ.
હા અને ભડકો થયો એને ચાર વાગે બોલી પાછું. એટલે ઘડિયાળ તો મતલબ ચાર ને આસપાસ હતો
હા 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 હા, આડે ગાડે બરાબર. પછી ઈ વાત ઉવા રહી. હવે આપણે અત્યારે રણ છે, કઈ જગ્યાએ બેઠા છીએ આપણે? આ ગણેપરની ઉગમણી આ એકાદ ગાઉ કોને, આ તમારા ખેતર અહીંયા હે ને?
એમ. હા ગાવ ગાવ ના ખેતર છેટા બે ગાવ થઈ ગયું.
બરાબર. હવે અહીંયા જે બત્તીઓની ચર્ચા થાય રહી ને બાપા,
બત્તી એટલે હું તો હવે નનકા શું છે દસ વર્ષનો હતો બાળ માર્યો છું. કેટલા વર્ષનો હતો?
દસ વર્ષ.
દસ વર્ષનો હતો બાળ મારો રબારી છે પરિચય તો આજે તમને પૂછા કરી દીધું. હવે એ બત્તી હું દસ વર્ષનો હતો ને ત્યાં સુધી ચાલુ છે.
અને આજે એ કાંઠિયા કાંઠી ફરે છે. આપણે એમ થાય આપણા માથે આવે, આપણે આગળ જાય તો વળી એ આપણે બેરા આગળ આપણે નજરે ભારતા નથી.
નથી.
બધી દેખી કે આવી આપણા માથે, તમે અહીંયા ખાઓ બે થોડા ખાઓ એટલે એ વળી એટલે એથી આગળ જાય. બાકી બત્રીસો સો ટકા થાય, આ પાકી જવાબદારી. ભાજરાથી ઉપરથી હોય કે રણમાંથી ઉપર જો આમને આમ ફરતી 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 આખી ખરીની કાંઠી લે.
હા,
હા હા, વચ્ચે ક્યાંય હાલતી નથી.
કાંધી કાંધી એ કાંધી એટલે આમ આમ શેડ થાય ને જેવું એમ.
છે છે આ છે એ દેખો તમે છે કમ્પ્લીટ ખાઓ.
પછી કોઈ એવું એને પારખું કરેલ કે આ કોઈ દેવતા બતી છે કે કોઈ માણસ ને કોઈ ચોર ચિનાર
પારખો એટલે એનું એમ છે, માણસ હતા પારખાવાળા, નતા એવા નહીં.
એમ? હા
પણ શું છે, આપણે તમે અહીંયા આવ્યા ને આપણે આ આવી કચારે આપણે એવું જઈએ તો ઉપર ભાગી જતી, કાંઈ એનો નકશો પાકો જડતો નથી ભાઈ.
હા બરાબર. પછી પગેરું કે રાતે પગ થેલા, પગ કાંઈ નહીં.
ના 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 ના, એ પગ પગ ક્યાંય ના,
આગિયો જીવડું આવે ઈ નહીં.
ઈ ઈ હશે તો પણ ઈ પગ નથી મનનું
ના ના, આગિયો તો એટલું બધું અજવાળું ન કરે, ફોક્સ ન કરે
કરે. એ તો બધી આમ એમ નહીં, આમ ઝાડ ખકડી છે.
એમ.
આપણા ખેતરમાં મારે વાંઢ્યો એટલે મારો વાંઢ્યો મારો મારવો છે, હું આ બત્તી મારું મારે ને એટલે આપણને વિયાળા કરતા હું આ ઠારીમાં આવીને પડે. આપણે ઉઠીને જોઈએ ને તો ફરાય જાય ને બત્તી વરે એથી પડે. એટલે આપણે આપણો જી નથી, આ જી નથી આપણો જી.
કોઈ એમ કહે કે આ કોઈ દેવતા બત્તી કે પીરાની કે કોઈ કોઈ એમ
ના, એ એની પાકો નકશો નથી ભાઈ. હા, ખૂબ આપણે બધા રબારી બબારી આ બધા અનુભવ માણસ છે. આ કાંઠિયાના ખેતરવાળો બધા હોલને અનુભવ છે, પણ એ બચારા કોઈ નકશો લઈ ગયા નથી, શું છે અને શું નથી.
બરાબર. હા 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 બસ.
બાકી એટલો કે આપણને ભેરી ન થાય નેસી પાછી નુકસાન જિંદગી પર.
અચ્છા,
રણમાં તમે ઢળો, રણમાં દેખાય પણ નુકસાન ન થાય. એક બેલી હોય તો હાલ્યો જાય. એક એમ થાય બત્તી થાય, તમારો ભાઈઓ નથી કે આ બત્તી મને મારી નાખશે.
મરી. હા, અચ્છા, હા, નુકસાન કોઈ નહીં પણ ઈ
ઈ પાકો રણમાં હાલી છીએ, ખેતરે હાલી છીએ, કોઈ કોઈ જાતનું આની સુધી બત્તી બાબતનું નુકસાનનું મારો વાત નથી સાંભળી. મેં નથી સાંભળી, મારા બાપે નથી સાંભળી, મારા દાડે નથી સાંભળી.
બરાબર થાય એ વાત સો ટકા.
આ થાય છે તો આજે થાય છે.
એટલે એમ તો દેવતા જ બત્તી ખપે કયો.
એ હવે જે હોય તે માલિક જાણે છે. આપણને કોઈ કારણ કે રાહવા આગળ હોય ને આપ ઢોળ્યા હોય પાછળ થાય નહીં.
હા હા
અને પછી એટલી બધી કોઈ કર્યો છે માલ મારા ખતરો કર્યો છે માણસમાં, એમ બરુક વાત જીગર વાત આ કર્યો, પણ આપણા જે આ તું આપણ તો હું તને કહું ને કે આમ છે, આપણા વગર શું કરજો મારા ભાઈ.
હા, આપણે તો થાય ને
આ મેઇન વસ્તુ આ આપણે તો આપણે તો
તો તો પૂછે કે ભાઈ તું
આ શું છે, પગ જો ખ્યાલ પડે તાજો વાલે આ તો ગઈ એટલે ગઈ એમ.
પગ બગ કઈ ના હોય.
ના, એ કાઢી આની હું નથી દેખ્યો ભાઈ.
હા ભાઈ, તો આવી વાતો રણની અંદર ખરેખર રણ આપણું ખડીર, આપણા વડવાઓ એમ કે કે ખડીર વિસ્તાર એટલે એક પીરાનું પટ.
હા
હવે ગમે તે દેવતા બત્તી હોય, કોઈ ભજનો દાદાની કોઈ હોય કે અગાઉ કોઈ પણ વ્યક્તિ હોય, પણ નુકસાન નથી કરતી.
હા, જે હોય, હા જે હોય તે.
અને આવી રીતે લોકોને ઘણા પેઢી દર પેઢી આ દેખાયા કરે છે.
ના નુકસાન
તો ખરેખર ખડીરની ધરતી જે આખા ખડીરના ડુંગરમાં ફરી તો એ કોઈ કબ્રસ્તાન ને કોઈ કેવા શમશાન ને કેટલા જૂના અવશેષો પડ્યા છે.
હમ જબર જબર જબર
માનવ સભ્યતા ક્યારથી રહેતી હશે અને કેવી કેવી એના ઉપર એવી જિંદગી જીવી છે, આ કઈ રીતે આ ધરતી ઉપર હજી એના પ્રમાણ જોવા મળે છે.
છે છે.
તો ખરેખર આ ધરતીને વંદન છે. અને આ તો અનુભવી વાત કરી, નકર આપણને શું ખબર પડે કે ભાઈ આ ધરતી ઉપર શું છે કે શું નથી. વાત ઉપરથી જાણવા પડે છે કે આ વાત સો સો ટકા સત્ય છે.
સતે સતે એ પાકું.
હમ હા, તો આ વાતને અત્યારે આપશું અહીંયા એન્ડ, અને આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળીએ એ રીતે મળતા રહીશું.
અઢાર વર્ષ ઉંમર હતી મારી પૂરી.
વિડીયામાં કાંઈ પણ સારું લાગ્યું હોય તો મહા મહેનત કરી રહ્યા છીએ તો અમારી મહેનત ફળે એટલા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય હિન્દ.
જય.